જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે 20 મે 2025. જો આજનો દિવસ ના ગણીએ તો આપણી કોન્સ્ટેબલની પરીક્ષાના એક્ઝેક્ટ 25 દિવસનો સમય બાકી છે. મિત્રો, આવનાર 25 દિવસની અંદર તમે ક્યાં તો કંઈક ના કંઈક મેળવશો અથવા તો કંઈક ના કંઈક ગુમાવશો. જી હા મિત્રો, આ 25 દિવસનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો એના ઉપર આધાર રહેલો છે. જો તમે મેક્ઝિમમ સમય કાઢીને 12-12 કલાક, 14-14 કલાકનું જો વાંચન કાઢશો તો તમે ઘણું બધું મેળવશો. સામે જો તમે ઊંઘવાની અંદર સમય બરબાદ કરશો, જમવાની અંદર, આળસની અંદર, આ કરું છું, પેલું કરું છું, ઢેકણું, પૂંછડું, આવા અલગ અલગ કામોની અંદર જો સમય વ્યર્થ કરશો તો તમે ઘણું બધું ગુમાવશો. હા મિત્રો, આ છેલ્લો સમય ખૂબ જ મહત્ત્વનો સમય છે. મિત્રો, તમે છેલ્લા 6-6 મહિનાથી તૈયારી કરી હોય, તમારી તૈયારી ખૂબ જ સારી હોય, પણ જો આ 25 દિવસને તમે યોગ્ય યુટિલાઇઝ નહીં કરો તો તમે ઘણું બધું ગુમાવશો. સામે જો તમારી તૈયારી 1 કે 2 મહિનાની હોય, પણ જો આ 25 દિવસને તમે યોગ્ય યુટિલાઇઝ કરશો તો તમે ઘણું બધું મેળવશો. આ 25 દિવસ એ ખૂબ જ મહત્ત્વના દિવસ છે મિત્રો. કોઈ પણ વસ્તુ હોય, મેં તમને પહેલાં પણ કહ્યું હતું, ફિનિશિંગ લાઇન એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હા, ક્રિકેટ મેચની અંદર પણ મિત્રો 50 ઓવરની મેચ હોય, પણ એની ઇમ્પોર્ટન્ટ ઓવર કઈ? તો છેલ્લી 5 ઓવર કઈ. 2020માં છેલ્લી 3-4 ઓવર નક્કી કરશે કે કઈ ટીમ જીતશે, કઈ ટીમ નજીક પહોંચશે. એમ વાંચનની અંદર પણ આ છેલ્લો મહિનો, આ છેલ્લા 25 દિવસ નક્કી કરશે કે કયો વિદ્યાર્થી કેટલો આગળ નીકળી જશે. મિત્રો, અત્યારે ઘણા બધા વિદ્યાર્થી અમુક અમુક તમારા ફ્રેન્ડ્સ હોય, રિલેટિવ હોય, બધા અત્યારે ફરવા ગયા હોય, અત્યારે લગ્નની સિઝન ચાલે, અમુક લોકો મેરેજમાં હોય, ફંક્શનમાં હોય, આ તે. તો આ બધું જોઈને આપણને એવું થાય કે આપણે ક્યાં સુધી વાંચ વાંચ કરવાનું યાર? બધા લોકો ફરતા હોય, મોજ મસ્તી કરતા હોય અને આપણે ફક્ત વાંચ વાંચ, આપણે સંઘર્ષ જ કરવાનો. મિત્રો, એક ઉદાહરણ આપીને સમજાવું. જંગલની અંદર બે પ્રકારના સિંહ હોય. એક સિંહ હોય એ જંગલનો સિંહ હોય મિત્રો, જ્યારે બીજો સિંહ એ સર્કસનો સિંહ હોય. મિત્રો, જે સર્કસનો સિંહ હોય ને એને સમયસર બધું મળી જાય. બપોરે જમવાનું મળી જાય, ખાવા પીવાનું ટાઈમસર મળે, ઉનાળાની અંદર એને તાપ ના લાગે, શિયાળામાં એને ઠંડી ના લાગે. કેમ? કેમ કે એની ઉપર છત હોય, ઉનાળામાં વરસાદ ના લાગે, એને ફૂલ સુખ સુવિધા હોય મિત્રો. જ્યારે જે બીજો જે સિંહ હોય ને એ જંગલનો સિંહ હોય, એને ક્યારેક જમવાનું મળે તો મળે, નહીં તો ભૂખું પણ સૂવું પડે. આખો દિવસ જંગલમાં રખડવાનું, વરસાદની અંદર એને પલળવાનું, ઉનાળામાં ગરમી લાગે, શિયાળામાં બાપડાને ઠંડી લાગે, પણ છતાં એ રખડી ખાય. મિત્રો, જે સર્કસનો સિંહ હોય ને એ એના કમ્ફર્ટ ઝોનની અંદર જીવતો હોય, પણ જ્યારે એનો રિંગ માસ્ટર એક જ રિંગ મારે ને એટલે એને તરત ઊભું થઈ જવું પડે. એના ઇશારા ઉપર ઊભું થવાનું, બેસવાનું, કૂદવાનું, એ તમામ કામ કોના ઉપર કરશે? રિંગ માસ્ટરના ઇશારા ઉપર. જ્યારે એ સિંહ ગર્જના કરશે ને તો સર્કસની અંદર પબ્લિક એના ઉપર તાળીઓ પાડશે અને શું કરે? હસશે બધી. જ્યારે જે જંગલનો સિંહ હોય એ ભલે એના કોઈ સુખ સુવિધા નથી, એને બહુ તકલીફો છે, પણ એ જ્યારે ગર્જના કરશે ને સાહેબ, એટલે આખું જંગલ બીવાઈ જશે. એ પોતે જંગલના રાજા તરીકે છે, એ એને એની પોતાની વેલ્યુ જાળવી રાખે છે. એમ તમારા જીવનમાં જો સંઘર્ષ નહીં હોય મિત્રો, તમને બધું કમ્ફર્ટ ઝોન જોઈતું હશે, બધું સમયસર મળતું હશે, તો યાદ રાખજો તમારી કોઈ વેલ્યુ નહીં રહે મિત્રો. તમારે જો રાજા બનવું હશે, તમારે જો કોઈના ઇશારા ઉપર ના નાચવું હોય તો તમારે સંઘર્ષ તો કરવો જ પડશે.
સંઘર્ષ એ જીવનનો એક પાર્ટ છે મિત્રો. તમે કોઈ પણ વ્યક્તિનું જીવન લો, આપણા મહાન પુરુષો, કોઈ પણ ભૂતકાળની અંદર જે આપણો ઇતિહાસ વાંચીએ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, તમે XYZ Maharana પ્રતાપને જોઈ લો, કોઈ પણ વ્યક્તિને ઉઠાઈ લો, એના જીવનમાં સંઘર્ષ હોય, હોય અને હોય જ. જીવનનું બીજું નામ જ સંઘર્ષ છે મિત્રો. સંઘર્ષ આજે નહીં તો કાલે કરવો તો પડશે, પડશે અને પડશે જ. સંઘર્ષ વગર કશું જ નથી. માટે સંઘર્ષથી ગભરાવાનું નથી મિત્રો. 12 કલાક વાંચતા હોય તો 13 કલાક કરો, 13 હોય તો 14 કરો. ઊંઘ આવતી હોય રાત્રે તો પાણી છાંટો મિત્રો. માથાની અંદર પેલું નવરત્ન તેલ લાવો, તેલ લગાવીને વાંચો. એ તેલ તમે ઘસશો ને એટલે આમ થોડું આમ આંખોને થોડું બળશે, તો એના લીધે ઊંઘ ઉડી જશે. કોઈ પણ કરો મિત્રો, ચા પીવો, આ કરો, તે કરો, પણ વાંચન, વાંચન ને વાંચન. ઊંઘ આવે તો પેલો ફુવારો લાવી દો પાણી છાંટવાનો. જેવી ઊંઘ આવે તરત પાણી છાંટો, જેવી ઊંઘ આવે તરત છોટો. ગમે તે કરો મિત્રો, પણ વાંચન તો જોશે, જોશે અને જોશે જ. આ છેલ્લા સમયની અંદર તમને ફક્ત વાંચન જ છેક આગળ લઈ જશે. મિત્રો, યાદ રાખજો, જો તમને ઊંઘી જાઓ છો તમે અથવા બીજું કોઈ કાર્ય કરો છો, ત્યારે ગુજરાતના ખૂણામાં બેઠેલો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. આ વાત ખાસ યાદ રાખજો મિત્રો. અત્યારે અંતિમ દિવસો ચાલી રહ્યા છે. અત્યારે દરેક વિદ્યાર્થી રેસની અંદર છે. દરેક વિદ્યાર્થીને દરેક વિદ્યાર્થીથી આગળ નીકળવું છે અને એની અંદર જો તમે સહેજ પણ ઢીલું મૂકશો તો ઘણા પાછળ પડી જશો. તમે જ્યારે આરામ કરતા હશો, તમે જમીને એમ થશે કે લાવો અડધો કલાક આરામ કરું, તો ત્યારે પણ ગુજરાતનો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. રાત્રે તમે વહેલા સૂઈ જશો ત્યારે ગુજરાતનો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. સવારે તમે વહેલા નહીં ઉઠો ત્યારે પણ ગુજરાતનો કોઈ વિદ્યાર્થી વાંચતો હશે. માટે મિત્રો, હવે બધું જ છોડી દેજો, આળસ બિલકુલ ના કરતા. કોઈ પણ કામ હોય, જમવાનું પણ ઓછું કરજો. મેં તમને કીધું હતું, ફક્ત વાંચન, વાંચન ને વાંચન જ. અને એમાં પણ આપણે બને એટલા બધું એમસીક્યુ સોલ્વ કરો અને રિવિઝન ઉપર ખાસ ફોકસ કરો મિત્રો. રિવિઝન એ માસ્ટર કી છે, પરીક્ષા પાસ કરવાની માસ્ટર કી છે. રિવિઝન અને એમસીક્યુ, આ બે જ તમને પાસ કરાવશે. મિત્રો, છેલ્લે એટલું જ કહીશ, संघर्ष नहीं जिनके जीवन में, संघर्ष नहीं जिनके जीवन में, वो भी बड़े अभागे होंगे। या तो प्रण को तोड़ा होगा या फिर रण से भागे होंगे। या तो प्रण को तोड़ा होगा या फिर रण से भागे होंगे। સંઘર્ષ એ જીવનનું બીજું નામ છે મિત્રો. માટે મહેનત કરવામાં પાછા ના પડતા. તોડી નાખતો, ફોડી નાખજો, ઘસી નાખજો, તમારી જાતને રગડી નાખજો. હા, આમ એક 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 ટકો ના રહેવો જોઈએ સાહેબ, એટલી બધી ઘસી નાખો. પણ આ 25 દિવસની અંદર બને એટલા સૌથી વધુ કલાક, રોજના 12 12 12 12, 14 14 કલાક મિત્રો વાંચો. બને એટલું મેક્ઝિમમ 300, 350 કલાક આપણા 25 દિવસની અંદર આઉટપુટ મેળવવાનો છે. મિત્રો, કરંટના લેક્ચર ટૂંક સમયમાં આપણે મૂકી દઈશું. મોટાભાગના વિદ્યાર્થીઓની કમેન્ટ હતી એટલે. બીજી એક એવી પણ કમેન્ટ હતી કે એમસીક્યુ પણ પ્રોવાઈડ કરાવજો, તો એ પણ આપણે હવે ચાલુ કરી દઈશું. એક બે દિવસમાં આપણી ચેનલ ઉપર એ બધા ચાલુ થઈ જશે. જો તમે હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ 25 દિવસની અંદર આપણે બને એટલો આઉટપુટ મેળવવાનો છે. જય હિન્દ, જય ભારત.